ઉનાના ધોકળવા ગામે મહિલા સરપંચના પતિને મારી નાખવાની ધમકી આપવામાં આવી. મહિલા સરપંચના પતિ એભલ બાંભણિયાને બે શખ્સોએ ધમકી આપી. ગૌચર અને ગામતળની પેશકદમી દૂર કરવા બાબતે ધમકી આપવામાં આવી. તો એભલ બાંભણિયાએ ચૌદ શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે અને ગૌચર અને ગામતળમાં પેશકદમી દૂર કરવાની કાર્યવાહી થતા આ ધમકી આપવામાં આવી. તો ગીરગઢડા પોલીસે બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો ઉનાનું ધોકળવા ગામ અને મહિલા સરપંચના પતિને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. મહિલા સરપંચના પતિ એભલ બાંભણિયાને બે શખ્સોએ ધમકી આપી છે. ગૌચર અને ગામતળની પેશકદમી દૂર કરવા બાબતે ધમકી આપવામાં આવી છે, કારણ કે એભલ બાંભણિયાએ ચૌદ શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો કેસ કર્યો છે અને ગૌચર અને ગામતળમાં પેશકદમી દૂર કરવાની કાર્યવાહી થતા આ ધમકી તેમને આપવામાં આવી છે. તો ગીરગઢડા પોલીસે બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને હવે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો ઉનાનું ધોકળવા ગામ અને મહિલા સરપંચના પતિને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. તો એભલ બાંભણિયાને બે શખ્સોએ ધમકી આપી છે જાનથી મારી નાખવાની. ગૌચર અને ગામતળની પેશકદમી દૂર કરવા બાબતે તેમને ધમકી આપવામાં આવી છે, કારણ કે એભલ બાંભણિયાએ ચૌદ શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ કર્યો છે અને ગૌચર અને ગામતળમાં પેશકદમી દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી તંત્ર દ્વારા અને ધમકી અપાઈ છે. ત્યારે ગીર ગઢડા પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. બે ઈસમો વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે અને હવે તપાસ આગળ હાથ ધરશે. આજે બે શખ્સો છે એને પોલીસ કેવી તેમની સામે કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું. તો ઉનાનું ધોકળવા ગામ અને જ્યાં મહિલા સરપંચના પતિને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. તો ગૌચર અને ગામતળની પેશકદમી દૂર કરવા બાબતને લઈને એભલ બાંભણિયાને ધમકી આપવામાં આવી છે. તો તેમણે ચૌદ શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ કર્યો છે.